શું તમે ક્યારેય મગની અંદર આ રીતે ખાંડ એડ કરી છે? નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે મગ લેવાના છે, પાણીની મદદથી સારી રીતે એને વોશ કરી લેવાના. ત્યાર પછી સ્વાદ અનુસાર મીઠું અને એકથી બે ચમચી જેટલી ખાંડ એડ કરી અને બાફી દેવાના છે. આમ કરવાથી જે મગ છે એ ઝડપથી બફાઈ જાય છે.
શું તમે ક્યારેય ગવારની અંદર સોડા એડ કરી એને ગરમ કરી છે? નહીં નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. કોઈ પણ શાક હોય, તમે આ ટિપ્સ અપનાવી શકો છો. સૌથી પહેલાં તમે જ્યારે શાક લાવો છો ત્યારે પાણી થોડું ગરમ કરવાનું, તેની અંદર સોડા એડ કરવા, જે ખાવાના સોડા આવે છે એની વાત કરું છું. ત્યાર પછી દસ મિનિટ માટે સોડાવાળા પાણીની અંદર રાખી અને ત્યાર પછી ચોખ્ખા પાણીથી આને સાફ કરી લેવું. આમ કરવાથી જે કીટાણુ હશે એ દૂર થઈ જશે. નાની બટ ઉપયોગી. શું તમે ક્યારે બરફની અંદર ઘી એડ કરી અને ગરમ કર્યું છે? નહીં નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે બરફના ટુકડા અથવા તો થોડોક બરફ લેવાનો છે. ત્યાર પછી આની અંદર થોડું ઘી એડ કરી ચમચીની મદદથી આને સતત હલાવતા રહેવાનું છે. આમ કરવાથી જે ઘી છે એ બટર બની જશે. ખરેખર બહુ જ ઉપયોગી ટિપ્સ છે. હું આવી છું મારા ભાભીના ઘરે. તમે જોઈ શકો છો કે મારા ભાભીએ શું બનાવ્યું છે મારા માટે. બનાવી છે સરસ મજાની ટેસ્ટી દાબેલી, તેમાં લાજવાબ ચટણી છે. આ રેડ કલરની જે ચટણી છે એ લાજવાબ પેકેટની છે. કોથમીર મરચાંની ગ્રીન ચટણી છે અને સાથે સરસ મજાની આ દાબેલી તૈયાર થઈ રહી છે. તમે જોઈ શકો છો, આ છે મારા ભાભી જે દાબેલી બનાવી રહ્યા છે. દાબેલીને કટ કરી ઉપરથી ગળી ચટણી, તીખી ચટણી, ઝીણી સેવ, મસાલા સિંગ, ડુંગળી નાખી ખાવાથી બહુ જ સરસ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. બાય.